એક જડો ભૂલ ભી ગયો ને ભૂલ પણ પીવામાં પીવામાં બરબાદ થઈ ગયેલો જમીન વેચાઈ ગઈ ગાડીઓ વેચાઈ ગઈ બંગલો વેચાઈ ગયો એક જ મકાન રહ્યું અને મકાનમાં રહેનારાય દુખણા લઈને વયા ગયા અને પછી એને ગઘલાવતા હતા સંબંધ કરવા આવ્યા કહેતા કહેતા હતા સાસુ હતા ને મને યાદ છે કે મારો દીકરો મારા દીકરાને ઇંગ્લિશ બહુ ફાવે મારા દીકરાને ઇંગ્લિશ બહુ ફાવે આવ્યા પછી ખબર પડી પિતા એટલે એ બિચારી દુખણા લઈને વહી ગયેલી અને પછી રાતે એકલો બેઠેલો ખાલી બોટલોનો અગાશીમાંથી અગાશી ઢગલો પડેલો આની બોટલ ઉપર ખેચાણો બોટલ પકડી પકડીને મળ્યો ઘા કરવા પી ગયો હો બાફુ એ બોટલ મારે એમ કે રોકેટ ચડાવવા રાખ્યું પણ જો તો મને ચડાવી દીધો હાવ રોકેટ સુ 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 થઈ ગયો મને ઉડાઈ દે કરવા કર દે એમ કરીને બોટલનો ઘા કર્યો તે મારી જમીન વેચાવી બીજી બોટલ હાથમાં લીધી તે મારો બંગલો વેચાવો ત્રીજી બોટલ હાથમાં લીધી તે મારી ઘરવાળીને કાઠી મૂકી એમાં બોટલ ભરી આવી ગઈ હાથમાં આખી બોટલો એને પકડીને કે નિર્દોષને સજા ન દેવાય તારો વાક જ નથી તો આપણે કેમ ઘા કરી લેવો તારો ગુનો જ નથી કાંઈ તારો વાક નથી એમ કરીને એને ખોળા મૂકી દીધી તું ટેસ્ટથી હોઈ જાય જરૂર પડશે તો હું તેને જગાડી હો એક જગ્યાએ મેં આવી રીતે આ આ એક્શન કરીને આમ તે એક જણાએ ટુકડો મૂક્યો બોલો મારા દીકરાએ યુટ્યુબ ઉપર મૂક્યો છે માયાભાઈ માયા ટેજે ચાલું લુકેશ ખરેખર આ ટુકડા મૂકવાવાળા બહુ જગતમાં નીકળ્યા છે ભાઈ અને અમે તો તમને રાજી કરવા માટે અમારે ગલોટિયા ભલેને ખાવા પડે બાપ અમે તો જનતાને રાજી કરવા માટે જન્મ છીએ કોઈ હેતુ નથી અમારે કોઈ ગયો હેતુ ન હોય તમે રાજી થાવ તમે હળવા થાવ અને હળવા થઈને રાજી થશો તો પરસ્પર પ્રેમ જાગશે એકતા વધશે એક જણો ભાઈ એટલો બધો બાપુ વિજ્ઞાનમાં આગળ વધી ગયેલો ભણવામાં નાસા સાથે જોડાઈ ગયો એકવાર તો ચંદ્ર ઉપર જી આવ્યો હારે રોકેટમાં હે નાસા સાથે સંગલાણ પણ ના થારે નો સંકળાણ બહુ સરસ ભીખુદાનભાઈ સારો શબ્દ વાપરી લીધો એ જો એનો આ મો વાટા પ્લાસ્ટર કરીને કેવી રીતે મૂકું પછી કાર કે હા કારણ કે હું એ ટપાલી છું આ બધાય પાસેથી લઈ લઈ અને તમને પાછું વાયા કરું છું પહોંચાડું છું બીજો કોઈ મારો ધંધો નથી હા અને અત્યારે તો લગ્ન ગાળો એટલો છે ભાઈ હા હા આ શાર જગ્યાએ ગયો શાર જગ્યાએ બાપુ આ પંદર દીમાં ટોટલી સરવાળો કરું તો બાવીસ કલાક પૂરી હોવાની નથી મળી આ પંદર દીમાં જવું પડે ને છંછાનમાં છીએ નહીં યાર આપણે કોકને ઓલે જવું હોય તો આપણે ઓલે કોક આવે ને એટલે દિવસે લગ્ન કરીએ છીએ બધાના અને હવે તો લગ્ન એવા થઈ ગયા સાહેબ ઓહો કેવું ડેકોરેશન આવ્યું હે ભાઈ ભાઈ ઓ પીરસવા વાળા એવા આવ્યા ડાયાબિટીસ હોય ઢેપલા ખાઈ જાય લાઈવ લાઈવ ગગી તને ના પડા હે વળી જાય દીકરો મપાય મપાય એ તો ડોહા ખોટું ખોટું આવેલા છે ખરેખર અત્યારે કેવા લગ્ન કેવા સરસ થાય કેવા ડેકોરેશન રાજા મહારાજાઓ પાસે બગ્યું નચ્યું ભાડે મળે બોલો અને અંગ્રેજો જે કપડાં પહેરતા એ તો આપણા બેન્ડ વાજાવાળા પહેરે ધમક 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 ધમ અને અમુક તો હાવ ઘૂઘરા ખખડા વાજા આવ્યા ખાઈ નહીં ખાઈ નહીં ખાઈ નહીં ખાઈ તું તો એ કોઈ રે ભલા ખરેખર અત્યારના લગ્ન જોઈ તો એમ થાય પાછા અરે કે કોકના લગ્નમાં હજી જાય એમ એમ બીજું તમે આડું અવડું નો વિચાર અને ઓલા જે મોટા ભૂમ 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 એ હવે આનું થાવાનું છે હું લેવા બહુ બહુ સરસ એટલે વાત કરું તમને માસા ને મૂકીને નાસામાં ગયો એવડો મોટો ટૂંકમાં વિજ્ઞાનિક એવડો પ્રોફેસર સાહેબ અણુ પરમાણુ થી માંડી ખગોળશાસ્ત્રથી લઈ ભૂગોળ ભૂગોળ ભૂગોળથી માંડીને અવકાશ યાત્રામાં એટલો બધો મોટો થઈ ગયેલો અને ભારે કરી શકે એવડો મોટો અને પછી કહેતો હતો બધા ભાષણ કરતો હતો ઈશ્વર જેવું કાંઈ છે જ નહીં માણસ છું ના કરી શકે શું ભાઈ ભગવાન ભગવાન માતાજી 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 છટ્યા છો આવું કાંઈ છે નહીં એકચ્યુલી આપણે બધાએ ભેગા થઈને વિજ્ઞાન આપણું બંધ કરો ભગવાનનો મગજ વેજો ભગવાનનો કાઢ નાખ્યો મગજ મારો દીકરો મેં એને મગજ લીધ દુનિયામાં મોકલ્યો કોઈ મને પૂછે કે તમે ભગવાનનું નામ લ્યો ખોડલ ખોડલ કરો તો એનાથી થાય શું હું સાતી ઠોકીને કહું કે એનાથી ઈ થાય તમારી બુદ્ધિમાં વધારો થાય તમારી પવિત્રતામાં વધારો થાય એ હગાહારા મળે હગા મળે

મારા વાલે ગલોંદા મારે કવડું ઉપડી ગયું એટલે હા તો તું એમ નહીં ઉપાડું હોય તો ટૂંકમાં એટલો બધો એ ભગવાનને મેળ્યો ટીકા કરવા કેને વિજ્ઞાનને એટલું સ્થાન આપી દીધું કે ધારે કરી શકે આપણે આકાશમાં ઉડી શકીએ છીએ છપ્પરી લઈ અને દરિયાના પેટાળમાં જઈ શકીએ છીએ અને તમે કોમ્પ્યુટરથી શું ને કરી શકો આવું ભગવાન જેવું છે જ નહીં માણસ ધારે કરી શકે ભગવાને ચોક મારા દીકરાને ઘોબો ઉપાડ લેવો

ભગવાનને છૂક ગયું આનું હાવ પછી ભગવાનને ચૂક જોવા દે ગાંડા નથી કાઢતો ને માણા છે આ એક બહુ સરસ વાત છે એક બહુ ઝીણી વાત હો હાવ ઝીણી વાત આમ ધ્યાન દેજો તો મજા આવશે હા અમારા માટે કેટલું માણા હોય એ જરૂરી નથી કોણ બેઠો એ જરૂરી હોય હા બેઠા છો ને એમ તો એ મજા છે તમારો કિંમતી સમય આપો છો તમે પ્રોગ્રામ એટલે અમારા માટે મજા એટલે ઝીણી વાત કહું બે ભૂત ઝાડવા ઉપર બેઠેલા બે ભૂત હો બે ભૂત બેઠેલા અડધી રાત થઈ ગઈ એમાં એક ભૂતે બીજા ભૂતને કોણી મારી ભૂતને એ તમે ક્યાં જાવ બે સેવા કરી રહ્યા છે અને તાળીઓથી બધા આવો સારા છોકરા બહુ ડાયા છે એટલે બે ભૂત સુતા એમાં એક ભૂતે બીજા ભૂતને કોણી મારી હાવ ઝીણી વાત છે સમજાય પડે ન પડે રામજાને પણ કહી દો એક ભૂતે બીજા ભૂતને કોણી મારી એ જાગ ભાગ્ય કે કેમ માણા આવે હે કે માણા આવે ત્યારે બીજા ભૂતે શું કીધું ખબર એ બધી અંધશ્રદ્ધા છે એવું કઈ હોય નહીં હોઈ જા આમાં હામ હામા વેમમાં જઈને સી એક બીજી બી છે બીજું કઈ છે એક જણાને ભૂત વળી ગયો તે રોજ હાથે ઓલો ત્રણ બોટલ પી જાય ભૂત બોલ્યું ડાકલા કરો મને બહાર કાઢો કેવી રીતે થઈ પાછો કારી છીંગેય નથી ખાતા કોરું પીવે છે પીવે એ અંદર સસડાતી મને બોલે છે એ ભાઈઓ દાખલા કરો એમ આને આ ડગલી સટકાવી નાખી ભગવાન મેમરી કાર્ડ નાખી એટલે ભગવાનને ચૂક જોવા જવા દે આ ઢોંગ નથી કરતો એટલે ભગવાન માનવ બની ધરતી ઉપર આવ્યા અને એની હામાં મળ્યા અને પૂછ્યું કે ભાઈ ક્યુ ગામ નચી કબાય ચીજી તાર પપ્પા નું નામ નચી કબક કીધું ને તું સો ક્યાં નો નચી કબક કીધું ને પોપ ચીજી ગુમ ગુમ મેમરી ઉડી ગઈ પણ થોડોક વાયરસ રહી ગયો આમાં પણ આ વાત નાની ના માનતા આ નાનો ન સમજતા મગજમાં હશે ને તો ઈશ્વર પણ ઉડાડી શકશે પણ જે હૃદયમાં હશે ને એ ઈશ્વરની પણ તાકાત નથી કે હૃદયમાંથી કાઢી શકે અડધીક રાતનો મજર ભાંગેલો અને સુરદાસજી ભગવાન કૃષ્ણના પરમ ભક્ત સુરદાસ ભક્ત સુરદાસ કૃષ્ણ પરમાત્માના પરમ ભક્ત સાહેબ રાત્રિના એ ભજન કરીને એકલા હાલ્યા આવતા હતા એને તો સુરદાસ હતા રાત વખત દિવસ હોય એને શું ફેર પડે ફરક એટલો પડે દિવસે હોય તો બીજો માણા માર્ગદર્શક બની શકે પણ રાતને ટાણે તો કોણ હોય એકલા પરત આવતા હતા લાકડીનો આધાર લઈને આગળ આગળ લાકડી આમાં આમામ કરતા જાય સુરદાજી હાલ્યા આવે સાહેબ રસ્તામાં કૂવો આવ્યો સાંભળજો રસ્તામાં કૂવો આવ્યો અખિલ બ્રહમાનના માલિક કૃષ્ણચંદ્ર થયું કરી રે મારો ભક્ત આગળ કૂવામાં પડશે એની એક ક્ષણે બાળકનું આવું બાળકનું સ્વરૂપ લઈ અને ભગવાન અખિલ બ્રહમાનનો માલિક કૃષ્ણચંદ્ર મણી

કૃષ્ણ પરમાત્મા એ બાળક પકડ્યું તું પણ એ બાવડામ હળું હળું હેરવતા હેરવતા હામો હાથ કરી જ્યાં કૃષ્ણનું બાવડું પકડવા જ્યાં સુરદાસ જાય અને જટો મારીને બાવડું મુકાવી અને પમાત્મા નીકળી ગયા છે અવાજ કરે છે એકલા સુરદાસ રડતા રડતા ગોપાલ કહા હો તું મેં આપકો પહેચાન ગયા તું હિ થા માધવ કેશવ ગોવિંદ મુરલીધર બાઈ સુરાકર જાત હો નિર્મલ જાન કે મોહિ મારું હાથ છોડાવીને ગયો મને સુરદાસ સમજીને આંધળો સમજીને નિર્મલ જાણીને બાય સુરાકર જાત હો નિર્મલ જાન કે મોહે પણ હૃદય સુરા કે જાણું હૃદય માલી નીકળી તને ભાઈડો જાહેર